યાદ રાખજો, આ મોઢેથી એક વાર પણ ઈશ્વરનું નામ લીધું હશે તો ભગવાન તમારું કલ્યાણ કરશે, કરશે ને કરશે જ. એમાં બે મત નથી સાહેબ. એક વખત પણ ઈશ્વરનું નામ બાય હાર્ટ, અને આપણે જેટલા નામ લઈએ એમાં કઈ બધા કઈ બાય હાર્ટ નથી લેતા હો. જેટલા નામ લઈએ કઈ બધા હૃદયથી નામ, પણ બધા નામમાંથી કોઈ એકાદું નામ પણ હૃદયથી નીકળી જાય ને એની નોંધ ભગવાન લે છે. હનુમાનજી મહારાજનું સૂત્ર છે. હનુમાનજી મહારાજ એમ કે આ જીભને છે ને ભગવાનના નામની ટેવ પાડી દ્યો. કેતો તો ને કેતી હતી એમાં જ આખી જિંદગી વહી ગઈ હો. ઘણા 80 વર્ષે હજી સુધરતા નથી. અમારી જેઠાણી આવા હતા, હવે ગુજરી ગયા, હવે તારો જવાનો ટાઈમ થઈ ગયો, હવે તો હખણી રે. પણ નહીં, માણસનો સ્વભાવ કોને ખબર, સુધરતો જ નથી, સુધરતો જ નથી. શાસ્ત્ર તમને ને મને કે હનુમાનજી મહારાજના શબ્દ, હનુમાનજી મહારાજ કહે છે આ જીભને ટેવ પાડી દે. તમે ફોટો જોયો હનુમાનજી મહારાજનો? એક એવો ફોટો છે કે આખા ફોટામાં રામ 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 લખેલું હોય. આવો ફોટો જોયો તમે? આ પાછળવાળા જાગો છો કે હુઈ ગયા? પાછળવાળા સુઈ નહીં જતા, ખુરશી ઉપર બેઠા છો, ધ્યાન રાખજો. હા, તમે એવો ફોટો જોયો બધાએ? રામ રામ લખેલો આખો ફોટો. હનુમાનજી મહારાજના શરીરના પ્રત્યેક રૂવાડે એક શબ્દ નીકળે છે, એનું નામ છે રામ. અને ઈ હનુમાનજી મહારાજ વાલ્મીકી રામાયણમાં તમને મને કહે છે, ખાસ કરી અરે આનંદ રામાયણમાં પણ લખેલું છે, આ જીભને આ મનને એવી ટેવ પાડી દો કે ભગવાનના નામ વગર આપણે રહી જ ન શકે. તમે નાયા હોય ન નાયા હોય, તમે ગમે અરે હું તો કહું માટલા બનાવતા બનાવતા રામ રામ બોલ્યા કરો. કેમ આપણા ગોરા કુંભાર ન થઈ ગયા? અને એનું પ્રમાણ છે ને સાહેબ, કેવું પ્રમાણ વિચારો તો ખરા. વિઠ્ઠલ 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 બોલતા બોલ, અને પછી તો એના માટલા અને છાણામાં બધી જગ્યાએ વિઠ્ઠલ અવાજ આવતો, બધી જગ્યાએ વિઠ્ઠલ. મૂળ વાત છે, ભૂલાય નહીં એટલા માટે. હા, આ 9 દિવસ સુધી આપણે સાવ નવરા બેસીએ એની કરતા પરમાત્માનું ભજન કરો. અને આ બધા નવા વર્ષના દિવસો છે ને, અને કેવી ભગવાને કૃપા કરી બોલો. પોથી લીધી ત્યારથી વરસાદ ચાલુ ને ચાલુ. હવે આવે છે કે વયો ગયો? હે છે છે કે ગયો? આમ કયો તો છે. ઓકે ઓકે, હાલો. અને હજી કાલ નોદી તૈયારી રાખજો, ખબર છે ને, કાલ નોદી આગાહી આપી છે. આ આગાહીનું કહી એટલે તમે કોઈ બીવો કે ન બીવો, અમારા માઇક વાળા બીવે બિચારા.
મને કે ભાઈ શું થાય? મેં કીધું કાંઈ ન થાય, જે થાય દ્વારકાવાળાની ઈચ્છા હોય થાય. બહુ એવું લાગે કર્મે કમલેશભાઈને ડબલ બિલ આપી દેવું આપણે, બીજું હોય હું ને કાંઈ નહીં. આનંદ કરું છું, મજા કરો. પણ વરસાદ આવે એનું કામ કરે. પણ આપણા વડીલો એમ કહેતા આપણે ક્યાં માટીના છીએ ઓગળી જવાના, આ તો પોથીને બચાવવા હાટું એ આ બધું ઢાંકવું પડે. બાકી વરસાદ આવતો તો વરસાદમાં આપણે કથા કરીએ, એવું કાંઈ નથી, મજા આવે. ઉલટાનો બધી વસ્તુનો અનુભવ થવો જોઈએ, બધી જ વસ્તુનો અનુભવ થવો જોઈએ સાહેબ. હા, આ એક અનુભવ છે. હવે સ્વાભાવિક છે, આ આવડું મોટું આયોજન કર્યું હોય ને વરસાદ એટલો બધો ધોમધોકાર આવતો હોય તો ઘર ધણીને સૌથી પહેલા ચિંતા થાય હો. એ અંદર બેઠા બેઠા બિચારા એ આ બધું કેમ થાય, કેમ થાય, કેમ થાય. પણ યાદ રાખજો, ઈશ્વરના હાથમાં જે છે એને આપણે કોઈ દી બદલી શકવાના નથી, નથી ને નથી. આ ઈશ્વરના હાથમાં છે, આપણા હાથમાં. કારણ કે એને ખબર છે મુંબઈની વસ્તી વધતી જ જાય છે, તો પાણીની કાંઈક તો કરવું પડે ને. ભગવાનને બધું કરવું, બધાનું ધ્યાન રાખવું પડે. કીડીને કણને હાથીને મણ એને દેવાના છે. આપણા બધાનું ધ્યાન રાખવાવાળો ભગવાન છે. અને આ બધા વડીલો બેઠા આપણા બ્રાહ્મણ દેવતા, બ્રાહ્મણ દેવતાએ આ વખતે તો આમ ઓલું પંચાંગમાં કાયદેસર આગાહી જ કરી હતી. પંચાંગમાં કાયદેસર લખેલું જ હતું કે લાભ પાંચમે વરસાદ તો આવશે જ, પણ વરસાદ એનું કામ કરે, આપણે આપણું કામ કરીએ અને ભગવાનનું ભજન સતત ચાલુ રાખીએ.